ભગવાનની કૃપા જ્યારે થાય ને ત્યારે ભાગ્ય બદલાતા વાર ન લાગે. ક્યારેક એવું લાગે કે પરેશાની આપણી પાછળ જ પડી ગઈ છે જાણે. વાસ્તવિકતા પણ એવી જ છે, આપણે પરેશાનીને છોડવા જ માંગતા નથી. જિંદગીમાં જો સુખી થવા ઈચ્છવું હોય ને તો ઘણી બધી એવી વસ્તુ છે કે જે આપણે સાથે લઈને ચાલીએ છીએ ને જેને એનો ત્યાગ કરવો પડે. આપણને ખબર જ નથી કે આપણી સાથે કઈ એવી વસ્તુ ચાલે છે કે જે આપણને આપણા માટે હાનિકારક છે, હેને, અને એને આપણે સાથે લઈને ચાલીએ છીએ. જો આપણે સુખી થવા માંગતા હોઈએ ને તો વિચારો એવી કઈ વસ્તુ છે કે જે આપણને હેરાન પરેશાન કરે છે, બસ એ વિચારોને કે વ્યર્થ વિચારોને આપણે છોડી દઈએ. આપણી પરેશાની એકદમ એ જ ક્ષણે ખતમ થઈ જશે. જે ઈશ્વર આપણા માટે, જો વિચાર કરો કે જે ઈશ્વર આપણા જન્મ દીધા પહેલા જ આપણા દૂધની વ્યવસ્થા કરતા હોય, આપણા ધરતી ઉપર આવતા પહેલા જ આપણી બધી જ વ્યવસ્થા કરી દેતા હોય, શું એ ઈશ્વરને આપણા કાલની ચિંતા નહીં થતી હોય? બસ આપણે કર્મ ઉપર ધ્યાન રાખીએ કે આપણાથી કોઈ ખરાબ કર્મ ન થાય. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? ખૂબ દિલની ઈચ્છા આશા છે કે બધા જ મજામાં હશો. પ્રભુ પાસે બસ એટલી જ ઈચ્છા છે કે બધા જ મજામાં હો, અને તમારા બધાની કૃપાથી હું પણ મજામાં છું અને પ્રભુની કૃપાનો વરસાદ તો હંમેશા વરસે જ છે, માટે હું અને મારો પરિવાર બધા જ મજામાં છીએ. ચાલો ત્યારે નવા બ્લોગની શરૂઆત કરી દઈએ. અત્યારે કાલના દિવસે ને આ એ દિવસ છે, સાંજનો સમય છે કે હું જ્યારે ઠાકોરજીને પોઢાડું છું અને મેં સરસ મજાના ઠાકોરજીને આખો દિવસ સરસ મજાની સેવા કરી અને સાંજના સમયે શયનના સમયે મેં ઠાકોરજીને દૂધ મિશ્રી ધરી અને ચાલો એમનો ભોગ પણ ધરી દીધો અને ચાલો ઠાકોરજીને સમયસર પોઢાડી પણ દીધા. સવાર પડી ગઈ છે અત્યારે, સરસ મજાના પોઝિટિવ વાતાવરણની અંદર દીવાબત્તી કરી લીધા અને પાછા ચાલો આપણે ઠાકોરજીને ઉઠાડવાથી આપણી દિવસની શરૂઆત કરી દઈએ.
એને ચાલો, રાત્રે જ્યારે ઠાકોરજીને પોઢાડ્યા હતા ને, એકદમ ભાવથી, એકદમ પ્રેમથી ઠાકોરજીને પોઢાડ્યા હતા અને એ જ સાથે ટેરો લીધો હતો, મને પડદો બંધ કર્યો હતો કે ઠાકોરજી વહેલા વહેલા ઉઠાડી દેજો એને, કારણ કે સવારના પોરમાં જો વહેલા ઉઠી અને સારો દિવસ જો આપણો કાઢવો હોય ને, તો ભગવાનના નામ જાપથી આપણે દિવસની શરૂઆત કરવી જોઈએ. મેં સરસ મજાના અમૃતવેળા કરી લીધા, એકદમ સરસ મજાના પોઝિટિવ વાતાવરણની અંદર, ખુશનુમા વાતાવરણની અંદર ભગવાનની સાથે મસ્ત એવી રૂહ રિહાન કરી અને ચાલો મેં કરી લીધા સરસ મજાના દીવાબત્તી. અને હવે આવી ગઈ છું હું ઠાકોરજીના મંદિરમાં, કે જ્યાં આગળ મારા ઠાકોરજી જુઓ ખૂબ લાડથી અને પ્રેમથી સૂતા છે. મારો એવો ભાવ છે કે એ અનંત બ્રહ્માંડના માલિક જે ક્યારેય સૂતા નથી અને ક્યારેય એમને ઉઠાડવા પડતા નથી, એ અત્યારે મારા ઘરની અંદર છે, નાનું બાળક બનીને આવ્યા છે અને હું એમની સેવા કરું છું. અને ચાલો, ખૂબ લાડ અને પ્રેમથી મેં ઠાકોરજીને ઉઠાડી દીધા. મારા ગોપાલ જો ઉઠી ગયા છે, કેટલા સુંદર લાગે છે એમની આંખો, એમનું કપાળ હે ને એટલું સરસ મજાનું છે ને. મેં સરસ મજાની એક ડીશની અંદર એક સરસ મજાનું મોટું બધું તુલસી પત્ર લઈ લીધું છે અને એમાં મેં ઠાકોરજીને પધરાવી અને ચાલો સરસ મજાનું સ્નાન કરાવી દઈએ આપણે. સૌથી પહેલાં પગમાં આપણે ગરમ પાણી રેડવાનું, પગમાં, પછી હાથમાં, ત્યાર પછી એમના ચહેરા ઉપર અને ત્યાર પછી મસ્તક ઉપર અને આખા શરીર ઉપર, અને પછી જેવી રીતે પ્રદક્ષિણા કરતા હોય એવી એવી જ રીતે લોટી ફેરવવાની, પાણીને ફેરવવાનું અને બસ સ્નાન ઠાકોરજીનું સરસ મજાનું થઈ ગયું. અને ચાલો સરસ મજાના વાઘા પણ ઠાકોરજીને પહેરાવી દઈએ ને ખૂબ દિલથી અને ભાવથી મારા ઠાકોરજી એવા સરસ મજાના વાઘા પહેરી લઈને, જો વાઘા એટલે કે વસ્ત્ર હે ને, પુષ્ટિ પુષ્ટિ ભાષા એવી હોય અમુક અમુક કે જે ખૂબ પ્યારી હોય, ખૂબ મસ્ત હોય, મને તો મજા આવે બોલવાની પણ. એને ચાલો સરસ મજાના ઠાકોરજી તૈયાર થઈ ગયા છે, તો ચાલો આપણે એમને બેસાડી દઈએ એમના સિંહાસન ઉપર હે ને. ચાલો ઠાકોરજી બેસી ગયા છે. મુરલી તો એટલી મસ્ત લાગે ને, એટલી વાલી વાલી લાગે ને ઠાકોરજીની. એને ચાલો મેં ધરાવી દીધો છે ઠાકોરજીને ભોગ. અત્યારનો સવારનો ભોગ છે, એકાદું ફ્રૂટ ધરું, દૂધ ધરું, મિશ્રી ધરું અને જે હોય તે ફ્રૂટ ધરું એને જે ઘરની અંદર હોય પોસિબલ એને, કારણ કે ભગવાન તો ભાવના ભૂખ્યા છે, એને ભગવાન કાંઈ એવું બોલતા નથી ક્યારે કે મારે આ જ જોઈએ, પણ આપણને દિલની અંદર એવો ભાવ થઈ જ જાય કે આજે મારે આ ધરવું છે. ચાલો સરસ મજાની આરસી ઠાકોરજીને મેં દેખાડી દીધી અને એને હૃદયમાં એકદમ ચાપી અને ચાલો હવે ઠાકોરજીનો ટેરો લઈ લીધો. અને દિશા પણ આ સમયે આવી ગઈ છે. દિશા ચાલો કરે છે અત્યારે નાસ્તાની તૈયારી. એને સરસ મજાની ક્રિસ્પી એવી ભાખરી બનાવી નાખી, પૂરી પડી જ છે હમણાંથી, અને ચા કરી નાખી. ચાલો નિખિલ કિશન પણ આવી ગયા છે. હજી તો હું ઠાકોરજીની સેવા કરું જ છું. મેં સ્નાન કરી અને ભોગ ધરાવ્યો જ તો હજી અને ટેરો લેવાની હજી તૈયારી કરતી હતી, હજી ટેરો લીધો નહોતો ત્યાં બંને ભાઈઓનો અવાજ આવી ગયો કે મમ્મી ઊભી રહેજે હમણાં, કારણ કે અમે બંને પેલા દર્શન કરી લઈએ. ને તો બંને ભાઈઓએ ચરણામૃત લઈ લીધું અને દર્શન કરી અને ચાલો નાસ્તો કરવા માટે થઈને બેસી ગયા. કારણ કે જ્યારે આપણે જો ટેરો લઈએ ને ત્યારે લગભગ ને લગભગ વીસથી પચીસ મિનિટ પછી જ આપણે ટેરો ખોલીએ, ત્યાં સુધી ટેરો લઈએ નહીં. તો ત્યાં સુધી જે સામગ્રી ધરી હોય એ પણ ન લઈ શકાય અને દર્શન પણ ન થઈ શકે. એટલા માટે થઈને નિખિલ કિશન વહેલા જ આવી ગયા દર્શન કરવા. ચાલો એ લોકો બંનેને દિશા વિદાય આપે છે. આજે હું બહાર નથી નીકળી, કારણ કે ઠાકોરજીની સેવા થતાં વાર લાગે થોડીક, અને પાછા નિત્ય નિયમના પાઠ બધું હોય આ તે, તો એટલા માટે થઈને વાર લાગતી હોય. જો કેટલી સરસ મજાની બિલાડી આવી છે. અને આ ઘરની અંદર તમે માનશો ને કે બિલાડી હોય, કૂતરા હોય, ગાય હોય, એને ચકલા હોય, ખિસકોલા હોય, કેટલા લોકો રહેતા હશે. એને આપણે તો ગણ્યા ગાંઠિયા ઘરના જેટલા સભ્યો દેખાય છે ને એટલા દેખાય છે, બાકી ઘણા લોકો હશે કે જે આપણે આપણે જોઈએ છીએ કે આપણે એના ઉપર નિર્ભર છે ને એ લોકો આપણા ઉપર નિર્ભર છે. એને કોના થકી આપણને સારું સુખ મળતું હશે કોને ખબર.
પ્રભુના તો મહાવાક્ય એવા જ છે કે ફળની ચિંતા ન કર, ખાલી કર્મ કર્યા જ. તો ચાલો આપણાથી થાય એટલું, બને એટલું આપણે કરવાનું.
ચાલો દિશાએ તો અડધું કામ પતાવી દીધું. એને સાક્ષી સવારના પોરમાં મસ્ત એવું કચરા પોતા, ઝાપટ ઝૂપટ આ તે બધું જ કરીને ગઈ હોય હેને, એ પણ નીકળી ગઈ છે અત્યારમાં. દિશા પણ જો જેટલું બાકી રહી ગયું હોય ને પાછળ પણ ઘણું બધું એવું કામ હોય કે જે કરવાનું જ હોય હેને. દાખલા તરીકે નાસ્તો કરવાનો હોય, બધું મેનેજમેન્ટ કરવાનું હોય, છોકરાઓને બંનેને નાસ્તો આપવાનો, એને પાણી ભરી દેવાની, પાણીની બોટલો ભરી દેવાની, ક્યાં ક્યાં દૂર જવાના છે, વધારે દૂર જવાના હોય તો વધારે વસ્તુઓ એને ભરી દેવાની હોય, એ બધી જ તૈયારી દિશા કરી દેતી હોય. નહીં તો પાછળ પણ ઘણું બધું કામ હોય હે ને. અને હમણાંથી સેવા આવી છે ને ત્યારથી દિશા જ ફળિયું ધોવે છે, અને સાથે સાથે વરસાદ પણ હોય, એને વહેલા ગમે એટલા ઉઠીએ ને કામ એવું છે ને એ પૂરું જ ન થાય, ખતમ જ ન થાય. એક બેનને એવી કમેન્ટ આવી હતી થોડાક સમય પહેલા કે વહેલા નથી ઉઠાતું, તમે કેમ વહેલા ઉઠી શકો છો, અમારથી વહેલા ઉઠાતું જ નથી એમ. એને પણ હા જો એનું પણ ઘણા બધા કારણ છે. જો વિચારીએ તો આપણે બધા છીએ કે સવારે વહેલા ઉઠાય, પણ ઉઠી જ નથી શકાતું. કેમ નથી ઉઠી શકતા? ઈચ્છા હોવા છતાં કેમ નથી ઉઠી શકતા? કારણ કે રાત્રે મોડા સુધી જાગવાથી એને આદત પડી ગઈ હોય. કારણ ઘણા બધા હોય, જેમ કે મોબાઈલ જોવો હોય, ચેટિંગ કરવું હોય, રીલ્સ જોવી હોય, વિડીયો જોવા હોય. એને કહેવાય શું કે હમણાં પાંચ મિનિટમાં મૂકી દઉં, પાંચ મિનિટમાં, પણ પાંચ મિનિટ ક્યારેય પડતી નથી. જો કેટલું સરસ મજાનું ખુશનુમા વાતાવરણ થઈ ગયું છે. વરસાદ અત્યારે ધોધમાર પડે છે. એને થોડીક વાર પહેલા ઘણો બધો વરસાદ હતો, ફળિયું જ્યારે દિશા ધોતી હતી ને ત્યારે ઘણો બધો વરસાદ પડ્યો, અને ત્યાર પછી હું બહાર આવીને સેવા કરીને તો વરસાદ ચાલુ જ છે. જુઓ હેને એટલું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે ને કે ન પૂછો વાત. એને ચકલાઓ પણ અત્યારે પોતાના ઘોંસલામાં જતા રહ્યા છે, એના માળામાં જતા રહ્યા છે અને એકદમ શાંત વાતાવરણ થઈ ગયું છે. જો કામ ઘરનું બધું થઈ ગયું છે અને મસ્ત એકદમ લીલોતરી આખા વાતાવરણમાં જાણે છવાઈ ગઈ છે. અને જાણે આમ પાણીના ટીપા પડતા હોય ને તો તો આમ મજા જ આવે, એનો અવાજ સાંભળવાની જ એટલી બધી મજા આવે ને કંઈ. અને આ સમયે ધાનુબેન પણ ઉઠી ગયા છે. હું બધું થઈ ગયું ને નીચેનું બધું થઈ ગયું હતું અને મારી સેવા પણ થઈ ગઈ ને એટલે હું ઉપર આવી. થોડીક વસ્તુ બહાર પડી હતી ને તો હું એ લેવા ગઈ ને તો આખી ભીની જ થઈ ગઈ. અને અને હું ઉપર આવી કે ધાનુ ઉઠી છે કે નહીં, ચાલો હું વરસાદ પણ જોતી આવું અને ધાનુને પણ જોતી આવું. ત્યાં તો ધાનુબેન ઉઠીને બહાર જવાની તૈયારી જ કરતી હતી, પણ હમણાં તો એને શરદી છે એટલે કાંઈ બહાર જવા દેવાય નહીં. હા, એની મજા થોડીક થોડીક લેવાય, એને સહેજ મસ્તા હાથ પગ ભીના કરવા એ અલગ વાત છે. જો એટલી મસ્તી કરીને થોડીક વાર તો ધાનુબેને એને થોડીક વાર તો આમ રાખવા ભારે પડી ગયા. રમતમાં ને રમતમાં એને ક્યારે બહાર જતી રહે ને એનું કંઈ કહેવાય નહીં. તો એની સાથે ચાલાકીથી આપણે પણ રહેવું પડે. એને ચાલાકી કરીને સહેજ મસ્તી ભીની કરીને પાછી તરત જ ઘરમાં લઈ લીધી, કારણ કે હજી બધો નાસ્તો આ તે બધું જ બેનનું બાકી છે, નાવા ધોવાનું આ તે બધું બાકી છે. આજે કાંઈ હિંચકે બેસવા જવાય એવું છે નહીં. અને હું પણ અત્યારે એકદમ ફ્રેશ છું, કારણ કે સેવા થઈને એટલે મન એકદમ શાંત છે મારું. તો ચલો આપણે કરી લઈએ અત્યારે રસોઈ. આજે રસોઈમાં બીજું તો કાંઈ છે નહીં, આજે શાકભાજી કાંઈ છે નહીં અને શાકવાળા કોઈ આજે આવ્યા નથી, કારણ કે વરસાદ એટલો બધો થઈ ગયો છે એટલા માટે હમણાંથી બટેટા બટેટા ને બટેટા જ થાય છે. તો બટેટામાં કાંઈક વેરાયટી તો કરવું પડે કે નહીં. તો ચાલો મેં ટમેટા, મરચાં, આદુ અને લીમડો નાખી અને સરસ મજાનો વઘાર કરી નાખ્યો છે. અને એમાં નાખી દીધું છે હળદર અને મીઠું, સાથે બટેટા વઘારી નાખ્યા છે. અને ચાલો થોડીક વાર માટે થઈને એને ચડવા દેશું. પછી એની અંદર આપણે નાખવાનું છે એક અલગ જ વસ્તુ, હે ને, એ બધા શાકની અંદર ભળી જાય એવું છે. ગેસ કરી લ્યો બે મિનિટ માટે. જો શું છે, મગની છડી દાળ. એને બટેટાની સાથે સાથે આપણે નાખી દઈશું મગની છડી દાળ. એ પહેલાં હળદર થોડીક ઓછી લાગી એટલે મેં હળદર સેજ મસ્તી નાખી દીધી અંદર. અને ચાલો મગની છડી દાળ કરી નાખી દઈએ અને સાથે સાથે બટેટા, હે ને, થોડીક વાર હવે ચડવા દેશું પાણી થાળી મૂકીને. અને જેટલી વધેલી છે ને દાળ એટલી આપણે ધાનુબેન માટે થઈને મૂકી દઈશું. ચાલો મસાલા બધા જ કરી નાખશું અને પછી એકદમ શાંતિથી મૂકી દઈશું થાળી ઉપર, એટલે એ ચડ્યા કરશે. હે ચાલો બીજું કામ હશે, ઘણા બધા હોય એવા કામ કે જે આપણે કરવાના હોય એને. ચાલે સાથે સાથે આજે સંભારામાં પણ કાંઈ હતું નહીં એટલા માટે થઈને હમણાં એકાદો સંભારો પણ વઘારી લેશું. જોઈએ આપણે જેટલું જોઈએ એટલું પાણી અંદર નાખી દઈએ અને ચાલો ચડવા મૂકી દઈએ. હેને, ઉપર થાળીની ઉપર પાણી નાખી દઈએ ને એટલે વરાળે વરાળે મસ્ત એવું શાક હમણાં બનીને રેડી થઈ જશે. અને આ શાક સ્વાદમાં તો એટલું મસ્ત બને ને, એને જો મગની છડી દાળ એટલી પૌષ્ટિક છે ને એ પણ ખવાય અને બટેટા તો બધાને ભાવે જ તે.
હે ને? તો ચાલો, સરસ મજાનું શાક હમણાં બનીને રેડી થઈ જશે. તો આપણે વાત કરતા હતા મોડું ઉઠાય છે એની જ તે, હે ને? તો મોડું ઉઠવાના કારણ ઘણા બધા છે એને, કે જો એવું ક્યારેક એવું પણ બની જાય કે રાત્રે બહાર બેસવા જતા રહીએ, અથવા તો આપણી કોઈક ફ્રેન્ડ હોય એની સાથે મોબાઈલમાં એટલી બધી વાત કરવા લાગીએ, એટલી બધી વાત કરવા લાગીએ, એમ થાય કે હમણાં પાંચ મિનિટમાં પાંચ મિનિટમાં મૂકી દેશું. એ પાંચ મિનિટ ક્યારેય પડતી <laughs> નથી. એને સમય ક્યારે જતો રહે છે ને એની ક્યાંય ખબર નથી પડતી. અને અને પાછું એવું પણ થાય હે ને કે જો જેવી રીતે રાત્રે સુવામાં તકલીફ થતી હોય ને એવી જ રીતે સવારે ઉઠવામાં પણ પ્રોબ્લેમ થઈ જતો હોય. દાખલા તરીકે જો અલાર્મ તો લગાવ્યો હોય હે ને કે પાંચ વાગે ઉઠી જઈશ, પણ અલાર્મ તો એના ટાઈમે વાગવાનો જ છે એને, પણ આપણને શું થાય મનની અંદર, હમણાં ઉઠી જઈશ ને પાંચ મિનિટમાં ઉઠી જઈશ, <laughs> એ પાંચ મિનિટ થાય નહીં અને પછી બધા જ કામ આપણા જે ધાર્યા હોય ને એ બધા જ બગડી જાય. એને જીવનમાં ઉઠવા માટે કાંઈક એવું કારણ સામે હોય ને તો તો ફટાકનારાનો એને પથ્થારીમાંથી એકદમ ઊભા જ થઈ જશું, એને પથ્થારી એકદમ છોડી જ દઈશું એને. પણ કારણ હોતું નથી તો આળસ આવી જાય છે અને આપણી નીંદર આપણી ભારે થઈ જાય. એને રિયલની અંદર આપણી નીંદર ભારે નથી હોતી, પરંતુ આપણું ધ્યેય હલકું પડી ગયું હોય છે ને જિંદગીને જ આપણે બહુ હલકી કરી નાખી છે. ચાલો, સરસ મજાની આપણી થાળી મસ્ત એવી સજાવી દીધી છે ઠાકોરજી માટે થઈને. અને ચાલો ઉપર તુલસી પત્ર મૂકી દીધા છે. અને ચાલો હવે ભગવાનને થાળી પણ ધરી દઈએ. સરસ મજાની થાળી ઠાકોરજી પાસે પહોંચી ગઈ છે. ખૂબ ભાવથી, દિલથી, પ્રેમથી ઠાકોરજીને થાળીનો સ્વીકાર કરાવી દઈએ. જો કેવા સરસ મજાના લાગે છે મારા ઠાકોરજી. તમે પણ લોકો બધા જ ઠાકોરજીના મસ્ત મસ્ત દર્શન કરી લેજો, કેટલા સરસ લાગે છે. ચાલો ટેરો લઈ લઈએ આપણે થોડીક વાર માટે થઈને. અને ચાલો ઘરનું બધું જ કામ થઈ ગયું છે અત્યારે. દિશા પણ જતી રહી છે ઉપર, ઘરનું બધું કામ કરીને ખાઈ પીને એકદમ ફ્રી થઈ ગયા. અને આ સમયે મારું ટાઈમ હોય છે કપડાં સંકેલવાનો હોય ને, જો હું સવારમાં જ સંકેલી સંકેલી નાખું કપડાં, પણ આવું વરસાદ ને એવું બધું હોય ને ત્યારે ટાઈમનું કાંઈ પરફેક્ટ પરફેક્શન ન હોય કે ક્યારેક સવારે પણ સંકેલીએ ને ક્યારેક બપોર પછી પણ સંકેલીએ. ચાલો ધાનુબેન આવી ગયા છે અત્યારે સાંજના સમયે. ધાનુબેન દાદી બની ગયા છે, દાદીની જેમ ચશ્મા પહેર્યા છે, દાદીની જેમ બોલે છે.
હે?
ધ્યાનુ અહીંયા આવ, બેસી જા. એની કાલી ગેલી ભાષા તો એટલી સરસ હોય ને.
કેટલા આંકડા દેખાય છે? એટલે વાંચો, શ્યામને વાંચો. ચાલો શ્યામ વાંચો.
દાદી.
હા, દાદી બનો, જાઓ. ચાલો ચાલો વાંચો. અહીંયા રાખો, અહીં રાખો. પાછા દાદી ભાગવા મંડે બહુ. બસ વાંચો, હાલો ફટાફટ.
સરસ. એ ગયા છે. કોણ છે બીજું?
દાદીની જેમ જ ચશ્મા પહેરવાના ને દાદીની જેવી જ એક્શન કરવાની. દિશા એને કરાવડાવે એક્શન કે આમ કર, આમ કર. ચશ્મામાંથી નીચેથી જોવે કે મને કોણ જુએ છે એમ.
દાદી આયા,
જો એને કેવી સ્ટાઇલ કરતા આવડે છે જુઓ.
દાદી બની ગયા. ઓહો.
એને આ ધાનુ ક્યારે નાનીમાંથી કેમ ધીમે ધીમે મોટી થતી જાય ને ખબર જ નથી પડતી. આ ક્યારે બધું આટલું બધું શીખી જાય ને ખબર જ ન પડે. એવું લાગે ધાનુબેન હવે મોટા થઈ ગયા છે. ચાલો, સાંજના સમય પડી ગયો છે ને અમે કરી લઈએ હવે સરસ મજાના દીવાબત્તી. માતાજીના દીવાબત્તી કરી લીધા. માતાજી અને સાથે સાથે ઠાકોરજીને પણ દૂધ ધરાવી દીધું. ને સાંજના સમયે રોજ હું ઠાકોરજીને દૂધ ધરાવું, દૂધ અને મિશ્રી ભોગ. ક્યારેક ફ્રૂટ હોય તો ફ્રૂટ, નહીં તો દૂધ અને મિશ્રી તો હોય જ તે આપણી પાસે. ચાલો, ઠાકોરજીને પોઢાડવાનો સમય થઈ ગયો છે. ચાલો ઠાકોરજીને હવે પોઢાડી દઈએ. આજે તો ત્રણ વસ્તુ આપણે જોઈને, કાલ કાલ રાત્રે આપણે પોઢાડ્યા હતા ઠાકોરજીને, પાછા સવારમાં ઉઠાડ્યા, શૃંગાર કર્યો, સ્નાન કરાવ્યું, શૃંગાર કરાવ્યો અને પાછું અત્યારે વિડીયોના એન્ડમાં પાછા આપણે ઠાકોરજીને પોઢાડશું. તમે બબ્બે વખત એક જ વિડીયોની અંદર ઠાકોરજીને પોઢાડતા જુઓ છો. જો આ હમણાંથી હું ઠાકોરજીની સેવા કરું છું, તમને લોકોને જો ગમતું હોય તો મને હા કહેજો, રિસ્પોન્સ આપજો કમેન્ટની અંદર. અને જો તમે ના કહેશો તો હું સેવા તો કરું જ છું મારી રીતે. મારા ઠાકોરજી ઉપર મને ખૂબ જ વાલ છે, ખૂબ જ પ્રેમ છે, એટલા માટે સેવા તો હું કરવાની જ છું, એ તો હું નહીં જ છોડું ક્યારેય, પણ હું બતાવીશ ઓછું. અને જો તમને નહીં ગમતું હોય તો હું તમને બતાવીશ નહીં. પણ જો તમારી કમેન્ટ સારી આવશે કે હા આંટી બતાવો, હા દીદી બતાવજો, અમારી ઈચ્છા છે જોવાની તમારી સેવા, તો હું જરૂરથી બતાવીશ, ખૂબ દિલથી અને પ્રેમથી બતાવીશ. જો કેવા સરસ મજાના મારા ઠાકોરજી લાગે છે હેને ગોપાલના. ચાલો શ્રી અંગને થોડીક વાર માટે થઈને દાબી દઈએ હેને. એવો ભાવ છે મારો કે આખો દિવસ ખડા હોય ને ને આપણા ઠાકોરજી ઊભા ને ઊભા જ હોય તો એમને પણ થાક લાગતો હશે, એટલા માટે થઈને થોડીક વાર માટે મેં એમને એમના શરીરને દાબી દીધું. અને ચાલો સરસ મજાના પાછા એમના વાઘા ચેન્જ કરી દીધા અને ઓશીકું રાખી દીધું, બે હાથની વચ્ચે એક ઓશીકું રાખી દીધું એટલે એમને થાક ન લાગે એવો આપણો ભાવ છે. ચાલો ઠાકોરજીને પોઢાડી દઈએ. સવારના પોરમાં આપણે પાછા ઠાકોરજીને મળવા માટે આવી જવાના છીએ, તો એમની તૈયારી પણ મૂકી દઈએ આપણે. રાત્રે ઠાકોરજીને ભૂખ તરસ ન લાગે એટલા માટે થઈને બંટાજી અને ઝારીજી પણ ભરી લીધા છે. અને ચાલો કરી દીધો આપણે ટેરો બાંધ. તો આવો રહ્યો મારો આજનો દિવસ. તમને કેવો લાગ્યો મારો આજનો દિવસ? જો તમને મારો આ વ્લોગ ગમતો હોય તો જરૂરથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કાલ નવા વ્લોગમાં આપણે ફરી વખત મળશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.